હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વ્લોગમાં. આ તો વાગી જાય છે નવ ને ચાર ને ગુડ મોર્નિંગ બધાને. ફાઇનલી અમે આજ તો ઘરે વ્લોગ ચાલુ કરી દીધો છે. કાંઈક અહીંયા આવું કાંઈક લોકેશન સારું આવે. ફાઇનલી કોમેડી વીડિયો આજ તો કાલ સાંજે બનાવ્યો હતો, એટલે આજ તક સાક્ષીને નિશાળે જવાનું હતું, એટલે સાક્ષી કઈ અત્યારે છે નહીં. અને હું હમણાં વાડીએ જઈશ, પછી બપોરે આવશે ને ત્યારે એક કોમેડી ઉતારવાનું, બે ત્રણ કોમેડી ત્યારે ઉતારી નાખ્યું ને ચાર વાગે પછી પાંચ વાગે કોમેડી મૂકવાની છે ને દસ વાગે હમણાં અત્યારે મૂકાઈ જશે. એક એક કોમેડી પડી છે આપણી પાસે, એટલે એ તો મૂકવાની જ છે. ઝાડવા છે એક નંબર બનાવી નાખી હતી. ને હવે આ બ્લોગની વખત રોજ બ્લોગ, એટલે હું રોજ બ્લોગ મૂકતો નથી, કઈ રીતે તમે કઈ જોતા નથી બધાય, અને સપોર્ટ કરવા મળે તો હમણાં રોજ બ્લોગ મૂકી દઉં. ફાઇનલી રોજ બ્લોગ મૂકીને.
આજે હું વાડી આવી ગયો છું અને ફાઇનલી આજ બ્લોગ ફાઇનલી મૂકવાનો છે અમારા માટે. ને કંઈક વરસાદનો માહોલ જેવું થવાનું છે. બ્લોગની શરૂઆત એવી મસ્તીની છે ફાઇનલી. ને આમાં ડુંગળીને એવું બધું વાવેલું છે. ને અને આ બ્લોગ બ્લોગ માટે સબસ્ક્રાઈબર કરતા જજો અને જરૂર કરી દેજો. કોમેડી વીડિયો પડે છે તમારામાં અત્યારે જો દસ વાગે કોમેડી વીડિયો પડી ગયો છે ને બધા જોઈ જોઈજો, બધા મસ્તીનો કોમેડી વીડિયો છે. અને આ પાર્ટ કરી દેજો ફાઇનલી જ કેવો વીડિયો બન્યો છે. અને અમારા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરી દેજો.